Pavagadhમાં પૌરાણિક જૈન મૂર્તિઓ ખંડિત થવાનો મામલો, વહીવટીતંત્ર, Pavagadh મંદિર ટ્રસ્ટ, જૈન અગ્રણીઓ વચ્ચે બેઠક. ટૂંક સમયમાં વિવાદનું નિરાકરણ આવી શકે તેવી શક્યતાઓ હાલ તો દેખાઈ રહી છે. જૈન મૂર્તિઓ ખંડિત થવાથી જૈન સમાજમાં ભારે રોષ છે. સુરત, વડોદરા, પંચમહાલ સહિત ઠેર ઠેર આવેદનો પણ આપવામાં આવી રહ્યા છે. Pavagadh ખાતે મોટી સંખ્યામાં જૈન સમાજના લોકો પહોંચ્યા છે.
સુપ્રસિદ્ધ યાત્રાધામ Pavagadh ખાતે જે માતાજીના જે જૂના જે પગથિયા છે ત્યાં જૂના અને પૌરાણિક જે જૈન સમાજના જે મંદિરો જે મૂર્તિઓ છે એ મૂર્તિઓ તોડી દેવામાં આવતા જ સમગ્ર જૈન સમાજના લોકોમાં સાથે સાથે જ જે જૈન સમાજના અગ્રણીઓ છે તેમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે, રોષ જોવા મળ્યો છે. આપણે સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે જે યાત્રાધામ Pavagadh ખાતે જે મહાકાલી માતાજીના જે મંદિર જવાના જે જૂના પગથિયા છે, આ જૂના પગથિયાના સાઈડમાં જે નવા પગથિયા બનાવવામાં આવ્યા છે. ત્યારે આ જે જૂના પગથિયા છે, જૂના પગથિયામાં વર્ષો જૂના જે જૈન સમાજના જે દેવ દેવતાઓ છે તેની જે પ્રકૃતિ છે તે પ્રતિમાઓ છે ત્યાં લગાવવામાં આવી હતી. ત્યારે આ જે રિનોવેશન છે, રિનોવેશન વખતે આ જે મૂર્તિઓ છે એ તોડી ખસેડી દે અને તે તોડી દેવામાં આવી છે, જેને લઈ સમગ્ર ગુજરાત રાજ્ય સહિત આજુબાજુના જે રાજ્યોમાં જે જૈન સમાજ વસ્તુ છે, જૈન સમાજના લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. સાથે સાથે જ આ જે જૂના પગથિયા છે, આ જૂના પગથિયાઓમાં લગાવેલી જે જૈન સમાજની જે મૂર્તિઓ છે અને જૈન સમાજ જે મહાકાલી માતાજી દર્શન કરવામાં આવતા હોય ત્યારે આ જૈન સમાજના જે દેવ દેવતાઓની મૂર્તિઓ છે તેઓ દર્શન કરીને માતાજીનું દર્શન કરતા હોય છે. પરંતુ ક્યાંક ના ક્યાંક આ જે જૂની પગથિયાની જે મૂર્તિઓ છે તે ખંડિત કરી દેવામાં આવી છે અને ત્યાં અહીં મૂકી દેવામાં આવી છે, જેને લઈ જૈન સમાજ દ્વારા ગુજરાત રાજ્યના અલગ અલગ શહેરોમાં જે સ્થાનીય તંત્ર છે તેઓને આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે. સાથે જ આ જે જૂની મૂર્તિઓ જે છે પુનઃ સ્થાપિત કરવા સાથે જ જે સંલગ્ન જે ટ્રસ્ટ છે, ટ્રસ્ટના જે વ્યક્તિઓ છે તેઓ સામે કાયદાકીય કાર્યવાહી કરવાની સાથે માંગ કરી રહ્યા છે. Namdev Patil, Gujarat first news, Pavagadh, Panchmahal.